તો અટાણે બારક વાગ્યા જેવો ટાઈમ થયો ને અટાણે જો મેઘરાજાએ ધમધમાટી ચાલુ કરી છે વરસાદની. તમને એક્ઝેક્ટ દેખાતું હશે આ બાજુથી અને આ બાજુથી બધે ખેતરમાં પાછા પાણા ત્રપકી ગયા છે. જય હુરાપુરા બાપા. તો આપણે હવે ધૂપ દીવા કરી લીધા છે દાદાના. આ પક્ષી તો જો વરવાંગડા નકરા ઉડી પડ્યા આ વડલા ઉપરથી, હળેરાસ લાઈન થયો. બાકી આમ જો હાંસ ટાણે બધા જાય છે, કારણ કે આમાં જો એટલા વરવાંગડા છે, મોતની જેમ ઉડ્યા જો, કારણ કે આ બધા. તો આમથી આપણે આવતા હતા રસ્તામાં ને આ તમને એક ઝાડું હું દેખાડી દઉં એ રસ્તામાં એ પહેલાં. તો આ ઝાડું છે ને ભાઈ કેળાનું છે, જેને કેળા કહે નહીં. તો આમાં જો કોક કોક કેળા આવ્યા છે, પણ જો કે રસ્તામાં હોય એટલે. જય મુરલીધર ને જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે આપણે તો બિલખા અને અત્યારમાં વરસાદ છે. આગળ એક પેલા ઘડીક વાર પહેલા ઝાપટું મારી ગયા. તો અત્યારે તમને દેખાતું હશે કે આ બાજુ બધા છે એ વાવણા થઈ ગયા ને માથે પાછો સતત કાયમ ને કાયમ હમણાં લગભગ આ પાંચ સાત દિવસથી એક જ ધારો હવે વરસાદ ચાલુ છે, એટલે માથે ને માથે કાયમ વરસાદ વરસે, એટલે વાવેતર હમણાં ઉગશે એક નંબર સોઈ લીધા આ બાજુ. અને એક્ઝેક્ટ તમે આમ જોઈ શકો તો ઓલી બાજુ અટાણમાં હે વરસાદ અંધારો છે, આ બાજુના જે ભાગમાં તમે જોઈ શકો. અને આની કોરથી તમે આમ જુઓ તો ત્યાં પણ હે વરસાદ અંધારો છે. તો આપણા વિસ્તારમાં હે આજના દિવસનો સવારનો વરસાદ થઈ છે, કારણ કે આનું નક્કી નથી થતું, કારણ કે વરેણ હે એક હરખી નથી થતી, નકર ક્યારેક ક્યારેક જામે તો જામે. અને ઓલા શ્રાવણ મહિનાના હરવડા છે ને એના જેવું થઈ ગયું છે, એવું બધું છે. અને આ બાજુ તમને દર્શન થાય છે ગિરનારના, કે ગિરનારના ઉપર વાદળો વાદળો છે, તડકો છે. પણ અત્યારે વાતાવરણ દોસ્તો એવું છે કે આંખું નથી ખુલતું એવું છે, સૂર્યનારાયણ થઈ ગયા. તો ઘડીક આપણે આની કોઈ છાંયા ઠારા ઊભા રહી, એટલે એવું બધું છે ને. આપણે બપોર પછી આજે વાડી જાવું, વરસાદ નહીં હોય તો. તો કંઈ નક્કી નથી, કારણ કે આજે બહાર ગામ જવાનું છે. તો હવે જોઈએ છીએ વાડે જવાય કે નહીં જવાય, કારણ કે આમ તો વાડી કંઈ ખાસ કામ નથી, થોડીક વાવણું વાવવાનું બાકી છે. એ જો વરસાદ રહે તો આપણે આજ બપોર પછી, આજ તો બપોર પછી કદાચ નહીં, સવારમાં વરસાદ આવી ગયો તો નહીં હોય તો કાલના દિવસમાં હે વાવણું ચાલુ કરશું. તો દોસ્તો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દોસ્તો આવા રોજના રોજના છે નવા વિડીયો છે મળતા રહેશે અને જેથી તમને ખેતીવાડીને કામકાજ છે એ બધી વસ્તુ છે નવી નવી છે એ જાણવા મળતી રહેશે. અને ખરેખર છે ખેતી કામ કેવું હોય છે તો બધું આપણે ભેગું કરતા રહીએ એટલે આપણે મજા આવે કામગીરીમાં. તો એવું છે ને આજે જો જવા છે બપોર કેડ તો વાડીએ જાઉં, નકર પછી બહાર ગામ જવાનું થાય તો ત્યાં કંઈક રહેશે ને આવવાનું તો જોવું. અને જોઈએ વરસાદ જો નહીં આવે તો આપણે જાવું, નકર કે જવાનું થતું નથી તો સીધા ઘરે. તો અટાણે બારક વાગ્યા જેવો ટાઈમ થયો ને અટાણે જો મેઘરાજાએ ધમધમાટી ચાલુ કરી છે વરસાદની. તમને એક્ઝેક્ટ દેખાતું હશે આ બાજુથી અને આ બાજુથી બધે ખેતરમાં પાછા પાણા ત્રપકી ગયા છે.
એટલો બધો તો મેં વરે ફૂલે ફૂલ હો, ગિરનાર ને કાંઈ દેખાતું નથી આ બાજુથી. બહુ જોરદાર વરસાદ ચાલુ થયો છે અત્યારે. આ બધે પાણી ભરાઈ ગયું છે આખે આખું. એટલો વરસાદ જો વરસે છે. વાહ ભાઈ વાહ, સતરા સાર થઈ ગયો. એ છત્રી તો ખોલ ઇન્ડિયા ટાબરિયા. હાલો આમ જાય છે આપણે સુરાપુરા બાપાના દર્શન કરવા. હાલ્યા જાય ધીરે ધીરે. તો દોસ્તો આપણે આજ તો કે વાડીએ તો જઈ શક્યા નથી, તો અત્યારે આપણે હાલીએ છીએ આમ ધીરે ધીરે થઈને અને કેળે થઈ, અને વાડીનો કેળો નથી, બીજો કેળો છે. એટલે આપણે જઈએ છીએ અત્યારે હુરાપુરા બાપાના મંદિરે. તો માથે લીધી છે મેં આમ છત્રી, કારણ કે સાટા આવે છે ઝીણા ઝીણા. તો ધીરે ધીરે હાલ્યા જાય અને હાલો હુરાપુરા બાપાના હે દર્શન કરતા આવીએ. તો અત્યારે કંઈ બીજું કંઈ કામ હતું નહીં, મોડા મોડા જવાનું હતું જુનાગઢ, તો જુનાગઢે કંઈ જવાનું નહીં. અને હવે હાલ્યા જાય સીધે સીધા અને હુરાપુરા બાપાના હે એ દર્શન કરતા જાય. તમને દેખાડું કે આજનો વરસાદ છે અહીં કેવો છે. તો જો આજનો વરસાદ છે અહીંયા બધે પાણી ભરાઈ ગયા છે આખામાં ધોળેશ્વરમાં. અને આ બાજુથી આ બધું હવે ધીરે ધીરે છે પાણી ભરાઈ ગયા એટલે લીલકાવામાં છે. તો અહીંથી આપણે આમ જવાનું છે અને આ કેડે થઈને હાલ્યું જવાનું છે અને જવાનું છે હુરાપુરા બાપાના મંદિરે. તો હાલીએ ધીરે ધીરે આપણે અને આગળ આવી જાય હુરાપુરા બાપાનું મંદિર. તો દોસ્તો અત્યારે વરસાદની સ્થિતિ એવી છે કે નથી તમે પલરવાના કે નથી તમે કોરા રહેવાના, એના જેવું કામકાજ છે. કારણ કે આમ તમે જુઓ તો અટાણે એક્ઝેક્ટ મારી પાછળ બધે હરિયાળું થઈ ગયું છે અને આપણે તો એ હાથમાં લીધી છત્રી, કારણ કે ઝીણા ઝીણા સાટા છે નહીં પલાળી દે એમ છે. તો આ બાજુ બધે ધણશેરમાં લીલકારી કે ફૂલ લીલકારી આવી ગઈ અને આ બાજુ આપણે જઈએ છીએ અહીં હુરાપુરા બાપાનું મંદિર સામું જ આવી ગયું છે આ બાજુ. તો હાલો પેલા દર્શન અહીંયા જઈ આવી અને પછી પાછા ઘર તરફ હાલશું, કારણ કે હજી ઘણું ટાણું છે. પણ શું છે કે આ આજ વાતાવરણ એવું છે ને એટલે અટાણમાં છે ને અંધારું અંધારું લાગે. બાકી જો કેળામાં બધે પાણી જ ભર્યા છે થોડા થોડા, પણ હાલવામાં કંઈ નડે એમ છે નહીં. તો આની કોઈથી આપણે જઈ અને હુરાપુરા બાપાના દર્શન કરી લઈએ. તો આજના દિવસમાં તો આજ કામ છે, બીજું કંઈ છે નહીં કે બાપાના દર્શન કરી આવીએ. અને બાકી હવે વાડીએ તો આજ કંઈ જવાનું નહીં. તો જ્યાં અહીંથી આ તમને દેખાય એક્ઝેક્ટ આમ મંદિર, એ હુરાપુરા બાપાનું મંદિર આવીએ અને ત્યાં દર્શન કરી આવીએ. હાલો તો ભાઈ હાલો આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. તો આપણે હુરાપુરા બાપાનું મંદિર અને હાલીએ દાદા પાસે. તો અહીંથી આપણે સીધે સીધા તમને સામું દેખાય મંદિર. તો ચોમાસામાં જ આ બાજુ બધી હરિયાળી છે ફૂલે ફૂલ. કુવાડિયા ઉગી ગયા છે નીકળ્યા, કારણ કે ઓલું ખડ ઉગી સારું, આ તો કુવાડિયા ઉગી નો ઢોર ખાય કે ના કાંઈ થાય એવું થાય, ખાલી ખાલી એમને હોય છે. તો હાલો આપણે દાદાના સાનિધ્યમાં આવી ગયા ભાઈ અને દાદાના દર્શન કરી લઈએ પહેલાં. તો હુરાપુરા બાપાના પહેલાં આપણે દર્શન કરી આવીએ, કારણ કે ઝીણો ઝીણો તો સાટા ટપક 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 ચાલુ જ છે એક ધારા, જો આમાં તમને દેખાતા હશે. તો હાલીએ મંદિરે ધીરે ધીરે. જય હુરાપુરા બાપા.
પહેલાં આપણે હંજવારી વાર નાખશું, કારણ કે આ નકરી લીંબોડિયું લીંબોડિયું નકરી છે, એ પહેલાં સાફ સફાઈ કરી નાખીએ મંદિરની, પછી આપણે કરી લઈએ ધૂપ દીવા. હા, એની પીડી છે અહીંયા, છત્રી મૂકી દઈએ આપણે અહીંયા, તો એ કામ કરી લઈએ. જારી ખોલીને ઓલી બાજુ ખુલશે, પછી વારી લઈએ. બાકી જો આમાં પણ ખેતરમાં પાણી ભર્યા છે અને હુરાપુરા બાપાના દર્શન કરી લઈએ. જય હુરાપુરા બાપા. અને ખોલી નાખીએ આપણે જારી, અને આમાં પડ્યું છે બધુંય, તો દર્શન કરી લઈએ અને ધૂપ દીવાય કરી લઈએ, બધું પડ્યું છે અહીં. જય હુરાપુરા બાપા, જય હુરાપુરા બાપા. તો આપણે હવે ધૂપ દીવા કરી લીધા છે દાદાના, અને હવે આપણે પાછા હાલશું ઘર તરફ. તો વરસાદ હવે રહી ગયો છે, ઝીણો ઝીણો આવે, બહુ કંઈ આવતો નથી. તો જય હુરાપુરા બાપા. હાલો હવે હાલીએ ધીરે ધીરે. જારી બંધ કરી દઈ પાછી, અને આની કોરાઈ જારી બંધ કરી દઈ, પછી હાલીએ આપણે. તો હાલો દોસ્તો, થઈ ગયા છે હુરાપુરા બાપાના ધૂપ દીવા. સંધ્યા ટાણું છે આમે, એટલે અત્યારે આપણે આજ વાડી નહોતા ગયા, એટલે સીધા અહીંયા આવ્યા હતા હુરાપુરા બાપા. તો દર્શન થઈ ગયા હુરાપુરા બાપાના. હવે આપણે અહીંયા બધું વારાઈ ગયું, અને હાલો હવે ધીરે ધીરે હાલીએ. આપણે છત્રી લઈને હાલીએ, કારણ કે સાટા છે કે બહુ નથી આવતા, પણ કોક કોક સાટા આવે, એટલે ખાસ કરીને શું છે કે પલરીએ નહીં. અને મેં તમને કીધું એમ કોરાઈ નો રહીને પલરીએ નહીં એવું છે, એટલે ખોટું પલરવું નથી, એટલે હાલીએ. અને છત્રી લઈને હવે ધીરે ધીરે જો જારી બંધ કરી દઈ અને પછી છે આમ બધા હાલીએ. બાકી જો ટીટોડા ને મોરલા ને એટલું બોલે છે પંખીડા, એની વાત જવા દ્યો. તો આજ તમે અત્યારે જોવો તો ગિરનાર કારણ કે બહુ કંઈ દેખાતું નથી, કારણ કે એક્ઝેક્ટ તમે પાછળ જોઈ શકો છો, નકરા વાદળા વાદળા છે, એટલે કે ગિરનાર દેખાતું નથી. તો જો મોરલા કેવા બોલે, સાંભળો. વાહ ક્યાં બાત, કુદરતી નજારો એટલે કુદરતી નજારો. તો જો આમાં મોરલા બોલે હોતે છે ને મોરલા દેખાય છે, તમને દેખાતો હોય છે. તો આ છે એ આપણી પ્રકૃતિ, કુદરતને ખોળે. કેવા મોરલા બોલે જો, અમુક હાયલા જાય છે ને અમુક દેખાય છે ને. જય ગિરનારી. તો જય હુરાપુરા બાપા. હવે પાછા ટાઈમસર છે, આપણે કંઈક નવરા આવીશું ને ત્યારે દર્શન આવશું. તો હવે હાલો હુરાપુરા બાપા અમે જઈએ અને હાલીએ ધીરે ધીરે ઘર બાજુ. મેં પંખીડાનો ઝીણો ઝીણો શોર, કલશોર, ક્યારેક ક્યારેક મોરલા બોલે, ક્યારેક ક્યારેક ટીટોડા, કાબરા, બધા નોખા નોખા પક્ષી બોલે રાખે.
તો જો દોસ્તો, મોરલા છે આ બાજુ બેસીને જ કલસર કરે અને થાંભલા ઉપર અહીંયા બેઠો મોરલો, નાગડી એવો ટહક ટહક બોલતો હતો, સાટા કોકો ખરે. તો આમથી આપણે આવતા હતા રસ્તામાં ને આ તમને એક ઝાડું હું દેખાડી દઉં એ રસ્તામાં એ પહેલાં. તો આ ઝાડું છે ને ભાઈ કેળાનું છે, જેને કેળા કહે નહીં. તો આમાં જો કોક કોક કેળા આવ્યા છે, પણ જો કંઈ રસ્તામાં હોય એટલે નક્કી ના હોય બધા હોય કે ના હોય. તો આમાં પારવા પારવા કેળા છે કે બહુ નથી, અને આ હોય કાંટાવાળું. તો આમાં છે ને અંદર ક્યાંક લાલ લાલ બહુ મોટા કેળા છે અને બહાર પારવા પારવા કોક કોક છે. ઈવડે એ કેળા છે, એટલે આનું આથણું થાય કેળાનું. તમે ઉતારવા પડે તો કેળા ભેગા થાય, કારણ કે ઝીણા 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 હોય એટલે નક્કી ના હોય, થાય તો થાય નકર ન થાય. બાકી છે ઘણા બધા, પણ ઉતારવાનો કારણ કે આપણો ટાઈમ નથી. અને આ બાજુ જો મોરલો કેમ બાકી સીધે સીધો બેસી ગયો. જો હાવ નજદીકથી દેખાય છે વરસતા વરસાદમાં. વાહ મોરલાની તારી કળા. આમ જોઈ લ્યો ભાઈ. ઓહો હો, આ પક્ષી તો જો વરવાંગડા નકરા ઉડી પડ્યા. આ વડલા ઉપરથી હળેરાસ લાઈન થયો. બાકી આમ જો હાંસ ટાણે બધા જાય છે, કારણ કે આમાં જો એટલા વરવાંગડા છે, મોતની જેમ ઉડ્યા જો. કારણ કે આ બધા પક્ષી રાતના છે એટલે આને રાત જ ઉડે. બે વડલા છે પણ બહુ ઝાઝા વરવાંગડા છે જો. હમ ગજબ વરવાંગડું છે પણ. હૈર ઉડી આખે આખે આમ જો.